ha maru Diyodarha ha.
તે સગન કાઠું કરી મીજું.
બરોબર ના.
હે, ચેવા હેડો આસા, પણ આટલા તો કોઈના હેડે એટલે આપણે હેડ્યા છો.
એટલે હેડવામાં ને હેડવામાં તો યાર ઊંઘે ભૂલી ગયા આપણે.
હે?
ઊંઘ 4 દાડાથી ઊંઘ્યા નથી.
પણ આ હવે દોણા જોવાય ને, એક બે દાડા રાખવું છે.
ઓય.
આટલું લોબુ રાખવું નથી. હે, જોઈ જોઈને કંટાળ્યો છું.
તમે પણ પાછા મહિના મહિનાની હાલો કરીશું યાર.
હવે શું કરું છું ખબર? બે બે વર્ષ ભાત હાલવી છે.
હું એ 2 વર્ષે ઓટો.
શાંતિ શાંતિ થઈ જાય આવડતી.
આ હેડવાનું આ સરડામાં યાર છે હવે આપણે કેટલું હેડવું પડે.
હે, આ સાઈડો વટી અને ભેડી જવાનું છે આવડતી.
સરડામાં જ 4 કિલોમીટર છે હજુ તો.
હે, સાઈડો હજી 4 કિલોમીટર નો છે.
ઓય, બરોબર નું કાઠું કર્યું.
હે, આ પગ પડ્યો ને મારો, આ સાઈડામાં કોક લાગે છે મને.
હા, લાગે તો છે, મને એવું થોડું થોડું લાગે છે.
હે, આ સાઈડામાં જો પગ પડ્યો મારો એ મને ખબર પડી ગઈ.
એ
હો ભાઈ,
સરડામાં કાઠું લાગે, કાઠું લાગે.
હે, કાઠું લાગે, પણ આપણે બી એ જ જેવા તેવા. હે,
આપણે
આપણે વિદ્યા શીખલ છે, આમ કરીને પકડી અને કીધું ખીધા મેં આ શીખવા હે સો ગમ્યું હોય બિયા તો નહીં.
આપણે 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 કોમરૂ મલક ચેમ ગયા હતા શીખવા. હા, હું છે બીયું, કુદાડ બિયા તો જ નહીં.
હે, બિયાવાનું નથી, આવ્યું નથી અને પકડીને ફરી નથી ઠીલી મોય આવી તું જો શાંતિ હશે આજ તું આજ પાલી
ઠેલી છે ને બસ. આ જો આવ્યું નહીં, આવ્યું આપણે છે બીયો
અવાજ આવે,
આવે જ છે.
ઘૂઘરાનો અવાજ આવે.
હવે
હે,
ખબર ખબર રાખે
હેડ ખબર પડી જાય મને કોણ છે. વધારે અવાજ આવ્યો. કોણ છે?
કોઈ છે
કોણ છે?
શીખરી બેન.
જય માતાજી, જય માતાજી.
હેમન કેમણા તો
હવ, આ શ્યામ વટીને ભીલડી જવું છે મારે, ભીલડી જવું છે.
હે પાછા વળી તો હું તો કહું ના થશે હમણાં.
જમ જમ
આ પેલો ઢૂલો રહ્યો ને એટલેથી મોડ આવ્યો, હું એટલે વળતો છો.
હા, જમ શું છો તું આગળ હોય છે?
હે એ તો તરી તો પટી ગયા ને બત્રીમાં તમે બેસો હોય એટલે પાછા વળી દેતો તમે.
હે, પણ આમી એ ભુવા છે, જુઓ કે બિયા તો કોઈ નથી એમ.
હે ના ના ઓય લાગો છો ભુવા તમે ઓય, પણ મો તો કહું મારું કેવું મોનો તમે પાછા વળી દો ને.
હે, આ જમ બિયાવાનું થતું નથી.
હે હે નહીં બિયા તા ને
ના,
બિયા નહીં અમે હોય.
એમ ને? સારું તાર જો હેડો જો.
હે, કોઈ બી થાશે ને પહોંચી વળશે.
હા એમ ને સારું સારું બત્રીમાં તમે હો,
હવ, ભલે ભૂત આવે કે ભૂતનો બા આવે, બત્રીમાં એ તો જોવો છો ને હવે શું થાય.
બત્રીમાં બત્રીમાં.
છગન, તને લાગે છે ઓલા ભાઈની વાત સાચી?
હા, મને તો ના,
હે, હું તો માનતો જ નથી ભાઈની વાત.
હું એ નહીં માનતો.
હે, હું તો ગત્તું માનતો નથી.
મોને હશે.
કોણ હતું? હે? સંપર્ક કેમ નથી થતો? ઉડતો નહીં મને મેલીને, મને મેલીને ઉડતો નહીં ને કાઢું થાશે. સંપલ પે. હે? હે? જે થવું થાય. હે? માળા થઈ ગઈ, માળા મારા હાથમાં કરી હેડ્યું જાઉં છે. સગન.
હા.
ઉભું રહેવાનું થતું નથી બસ હવે.
ના ના, ગતિ જેવું રહેવું નથી.
ગતું ના થતું પાછું. સગન, સગન છે, સગન, હે સગન, સગનિયા, એ સગનિયા કઈ ગયો? હે? લે, તારું નિવેદ કરું, મને છોડ. હું તારું બેહણો કરું, મને છોડી મેલ. હું તને જ કે અહીંયા બેહાડું તને, મને છોડી મેલ, છોડ. આ સગનિયા છોડાય, સગન, સગન છોડા.